જય શ્રી કૃષ્ણ, રિદ્ધિસ કિચનમાં તમારું સ્વાગત છે. અત્યારે શિયાળો આવી ગયો છે અને લાલ ગુલાબી આપણને ગાજર મળે છે, તો બાળકો માટે હું ગાજરનો હલવો બનાવું છું. એના માટે અમે એક કિલો છીણ લીધું છે, ગાજરને ધોઈ અને છીણી નાખ્યા છે. આ સો ગ્રામ માવો છે, આ ડ્રાયફ્રૂટ છે, આ કેસરવાળું દૂધ છે અને અંદર નાખવા માટે મેં એક લીટર દૂધ લીધું છે. આપણે આ કઢાઈ મૂકી છે ગેસ ઉપર, એની અંદર બે મોટી ચમચી ઘી નાખ્યું છે અને હવે આ જે આપણે છીણ છે એ એની અંદર નાખી અને એને પાંચથી દસ મિનિટ સાંતળવાનું છે. પહેલા થોડા ફાસ્ટ સાથે સાંતળવાનું છે. આની અંદર બહુ ઘીની જરૂર પડતી નથી. આ લચકા પડતો આપણે ગાજરનો હલવો બનાવીશું અને આપણે પીસ નથી બનાવવાના. આ તરત જ ખવાય એવો હલવો બનાવશે. ગાજર આપણા શરીર માટે બહુ જ સરસ છે. તમે કાચા પણ ખાઈ શકો છો, કોઈ પણ ફોર્મમાં બાળકોને ખવડાવી શકો છો. હવે આપણો આ હલવાનું છીણ ગાજરનું સંતરાવા માંડ્યું છે, એનો કલર થોડો ટ્રાન્સફર થઈ ગયો છે. હજુ બે એક મિનિટ આપણે એને આ રીતે ફાસ્ટ તાપે સાંતળીશું. આ સાંતળતા જ પણ એ વીસથી પચીસ ટકા બફાઈ જાય છે. હવે આની અંદર આપણે દૂધ નાખીશું. દૂધનું કોઈ પ્રમાણ હોતું નથી, તમારે જેવો લચકા પડતો કરવો હોય એ પ્રમાણે વધારે ઓછી તમે દૂધ નાખી શકો છો. આમાં થોડું ગરમ કરેલું દૂધ નાખવાનું છે. દૂધ નાખ્યા પછી આપણે આ રીતે એને બધું મિક્સ કરી દઈશું અને મીડિયમ તાપે એને ધીમે ધીમે બફાવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે એને તબેથાથી હલાવતા રહેવાનું છે, એટલે નીચે દૂધની મલાઈ થાય એ ચોંટી ના જાય. આપણે આની અંદર માવો નાખવાનો છે, એટલે આપણે દૂધ થોડું ઓછું નાખ્યું છે. હવે એને પાંચથી દસ મિનિટ બફાવા દઈશું. હવે આપણું આ દૂધ ઉકળવા લાગ્યું છે, જો બબલ્સ આવવા માંડે છે. હવે જે આપણે આ બે ચાર ચમચી જે દૂધ છે એની અંદર આપણે આ કેસર પલાળી મૂક્યું હતું, એને આપણે અંદર આ રીતે નાખી દઈશું. એટલે જ્યાં સુધી ઉકળે ત્યાં સુધી એની અંદર કેસરનો સ્વાદ બહુ સરસ લાગે છે અને હલવો પણ ટેસ્ટમાં સરસ લાગે છે. દૂધનો કેસરવાળું નાખ્યા પછી આ રીતે હલાવી દઈશું. હવે એને પાછું ધીરે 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 ઉકળવા દઈશું.
હવે આપણું આ દૂધ ઉકળી અને ચોથા ભાગનું થઈ જવા આવ્યું છે. હવે એની અંદર આપણે ખાંડ નાખીશું. ખાંડ તમારે જરૂર મુજબ, તમારે જેવું મીઠું જોઈએ એ રીતે નાખવાની છે. એક કિલો ગાજરનું છીણ હોય તો અઢીસો ગ્રામ જેટલી ખાંડ જાય છે. હવે એને આ રીતે આપણે મિક્સ કરી દઈશું અને હવે સતત હલાવતા જ રહેવાનું છે, કારણ કે આપણે ખાંડ નાખી છે એને ઓગાળવાની છે. આપણે જે આ માવો લીધો હતો એ માવો પણ અંદર હવે નાખી દઈશું. માવો નાખવાથી ગાજરનો હલવો થોડો ઘટ્ટ થાય છે અને દાણેદાર થઈ જાય છે. આની અંદર તમે દરેક ડ્રાયફ્રૂટ નાખી શકો છો, જે તમારી રુચિ પ્રમાણે. હવે થોડો ગેસ ફાસ્ટ કરીશું અને અને પાંચથી દસ મિનિટ આ રીતે હલાવતા જ રહીશું, એટલે દૂધ બધું પચી જાય ને આપણી જે ખાંડ નાખેલી છે એ પણ ઓગળી જાય. હવે આપણે આ દૂધ નાખ્યું હતું એ બધું દૂધ બળી ગયું છે અને આ લચકા પડતો થઈ ગયો છે. હવે આપણે એને ગેસ બંધ કરી દઈશું. આ એક મારી જોડે મોલ છે, એની અંદર હું એ ઘીથી ગ્રીસ કરી દીધું છે. તમારી જોડે ના હોય તો તમે થાળીમાં પણ કરી શકો છો. હવે એની અંદર જે આ બનાવેલ હલવો છે ગાજરનો, એ હું અંદર આ રીતે, આ બહુ મોટું છે એટલે હું જો આની અંદર આપણે કેસરવાળું દૂધ નાખ્યું છે એટલે એનો કલર બહુ મસ્ત આવ્યો છે ગાજરના હલવાનો. આ રીતે પ્રેસ કરી અને એને ઠીક કરી દેવાનું છે. એની ઉપર તમે ઇલાયચી પાવડર પણ નાખી શકો છો, પણ અમારા ઘરમાં ખવાતો નથી એટલે મેં નાખ્યો નથી. આ કાજુની કતરણ છે, એને આ રીતે આપણે હલવા પર નાખી અને ગાર્નિશ કરીશું. આ બદામની કતરણ છે, એને પણ આ રીતે આપણે નાખી અને ગાર્નિશ કરીશું. એને આ રીતે થોડીક વાર રાખીશું એટલે ઠરી જશે. અમારો ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. તમને મારી આ ગાજરના હલવાની રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.